નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે. અમદાવાદ એરપોર્ટ પર વિમાની ભાડામાં તહેવારો નિમિત્તે ત્રણથી ચાર ગણો વધારો, મુસાફરો હેરાન. ભારતીય રેલવે હાલની પેસેન્જર રિઝર્વેશન સિસ્ટમમાં ક્ષમતા સુધારશે. એક મિનિટમાં એક લાખ ટિકિટ બુક થશે. તાલાલાના ખેડૂતોમાં ખાતરના ભાવ વધારા સામે રોષ ભભૂકી ઉઠ્યો. ટ્રમ્પના ટેરિફ વચ્ચે પીએમ મોદીએ રશિયાના રાષ્ટ્રપતિ સાથે ટેલિફોન વાતચીત કરી ભારત આવવાનું આમંત્રણ આપ્યું. ઝારખંડમાં મોટી રેલ દુર્ઘટના, વીસ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા, અનેક ટ્રેનો પ્રભાવિત થઈ. ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીમાં મોટો દાવ રમવાની તૈયારીમાં, વિપક્ષી ગઠબંધન ઉમેદવાર તરીકે બિન કોંગ્રેસીને મેદાને ઉતારવાની ચર્ચા. વડોદરામાં પોલીસની હાજરીમાં મહિલાઓ વચ્ચે મારામારી, ગણેશ આગમન યાત્રા દરમિયાન મામલો ગરમાયો. દુનિયામાં વધી રહ્યો છે ગ્લોબલ વોર્મિંગનો કહેર, તરસથી પીડાશે અડધી દુનિયા, નાસાનો ભયાનક રિપોર્ટ. હવે ખાતામાં દસ હજારને બદલે ઓછામાં ઓછા તમારે પચાસ હજાર રાખવા પડશે, આઈસીઆઈ બેંક કરી મોટી જાહેરાત. ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનના પાંચ ફાઇટર જેટ અને એક એરક્રાફ્ટ તોડી પાડ્યું. એર ચીફ માર્શલે હવે આપી પાકિસ્તાનને ખુલ્લી ચેતવણી. ટ્રાફિક નિયમો વધુ કડક થશે, પંચાવન વર્ષથી વધુ વયના લોકો માટે લાયસન્સ રિન્યૂ માટે ફરીથી ટેસ્ટ. ગુજરાત હાઈકોર્ટે ખેડૂતોના હિતમાં મહત્વનો ચુકાદો, ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર ચૂકવવા વીમા કંપનીઓને હાઈકોર્ટનો આદેશ. દાહોદમાં ખાતરની અછતને લઈને કાર્યવાહી, ત્રણ એગ્રોના લાયસન્સ સસ્પેન્ડ કરી સોળ સેન્ટરોને વિવિધ કારણોસર નોટિસ. મેટ્રો કરતાં સસ્તી અને વિમાન જેવી લક્ઝરિયસ બસ આવશે ભારતમાં, નીતિન ગડકરીએ કર્યો નવો વાયદો. કેન્દ્રીય કેબિનેટ પીએમ ઉજ્જવલા યોજના માટે ત્રણસો રૂપિયા સસ્તા સિલિન્ડર પર મોદી સરકારનો મોટો નિર્ણય, બાર હજાર સાઠ કરોડ રૂપિયા મંજૂર. પંદર ઓગસ્ટ પછી વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડશે, આંબાલાલ પટેલની મોટી આગાહી. ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફને પગલે ભારતમાં ફાર્મા સેક્ટરને મોટો ફટકો, દવા કંપનીઓની આવકમાં થઈ શકે છે ઘટાડો. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના માટે બાર હજાર સાઠ કરોડનું વધારાનું ભંડોળ, સરકારે એલપીજી કંપનીઓને ત્રીસ હજાર કરોડ રૂપિયાની સહાય આપી. પાકિસ્તાને ફરી ઉઠાવ્યો કાશ્મીરનો મુદ્દો, અમેરિકા સહિત અન્ય દેશો પાસે મદદની ભીખ માંગી. હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.